નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે એક ગુજરાત Air Squadron N C C Vadodara and Indian Red Cross Society Vadodara દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કીર્તિસ્તંભ ખાતે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન મહાદાનના હેતુસર એકવીસ ગુજરાત એર સ્ક્વોડ્રન એનસીસી વડોદરા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વડોદરાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં એનસીસીના ત્રણેય વિંગના કેડેટના જવાનો રક્તદાન મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું છે.
છો, શું મહત્વ છે, શું કહેશો?
આજે વર્લ્ડ ડોનર ડે છે, બ્લડ ડોનર ડે. સો એની માટે અમે બ્લડ ડોનેટ કરવા આવ્યા છે અને અમે લોકો છે ટુ ગુજરાત નેવલ યુનિટના કેડેટ્સ છે. અમને શીખવાડવામાં આવ્યું છે કે જ્યારે પણ કંઈક સોશિયલ એક્ટિવિટી કે કંઈ પણ હોય તો તમારે એમાં આગળથી આગળ વધીને એમાં પાર્ટિસિપેટ કરવાનું. અને હાલમાં પરમ દિવસે જે આ પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે, એવી રીતની દુર્ઘટના થતી રહે છે. સો એની માટે અમે આગળથી આગળ આવીને હેલ્પ કરવા ઈચ્છીએ છીએ.
હમ. શું કર્યું તમે આજે? આજે શું કર્યું તમે અહીંયા?
આજે મેં બ્લડ ડોનેટ કર્યું છે.
અચ્છા, બ્લડ કેટલું જરૂરી છે?
બ્લડ બહુ જ જરૂરી છે એકચ્યુઅલી. બધાને અત્યારે આજકાલ બ્લડને લગતી બીમારીઓ બધી બહુ થઈ રહી છે, સો એની માટે બ્લડ્સને બધું ચેન્જ કરવામાં આવે છે. સો અમારા તરફથી જેટલું બને એટલું અમે બ્લડ ડોનેટ કરીએ છીએ.
ઓકે, શું નામ તમારું?
કેડેટ પરિતા સોની.
પરિતા સોની.
યસ.
આજે તમે ક્યાં આવ્યો છો, શું કર્યું છે અને કેટલું મહત્વ છે રક્તદાન?
આજે અમે one Gujarat Air Squadron N C C, જે આપણે કીર્તિસ્તંભ પાસે આવેલી છે યુનિટ એરની, ત્યાં આવેલા છીએ. અમે સ્કાઉટ એન્ડ ગાઈડ તરફથી આવેલા છીએ અને અમે આ વખતે પહેલી વાર બ્લડ ડોનેશન કર્યું છે અને ખૂબ સરસ લાગ્યું છે. અને આગળ અમે આવી રીતના જ દેશના ભાવિ નાગરિકોને અને ભાવિ સ્ટુડન્ટોને પ્રેરિત કરશું બ્લડ ડોનેશન માટે અને જે એક્સિડન્ટ થાય છે એ લોકોમાં કાફી મદદ થઈ શકે એના માટે.
શું નામ તમારું?
મારું નામ દેવાંશ દીવાણી છે, હું સ્કાઉટમાંથી આવેલો છું.
आज आप कहाँ हैं, किस हेतु से आए और क्या कहेंगे, ब्लड की कितनी ज़रूरत है?
आज हम ब्लड डोनेशन के लिए आए हैं। हमें आज मौका मिला है यहाँ पे ब्लड डोनेट करने का। ब्लड बहुत इमरजेंसी में किसी लोगों का जान भी हेल्प हो सकता है जान बचाने में, और उन बहुत अभी तो काम आता है ब्लड को, तो हम यहाँ पे ब्लड डोनेट करने आए हैं। और आज वर्ल्ड डोनर डे भी है, इसलिए हमारे यूनिट ने ऑर्गेनाइज़ किया ब्लड डोनेशन कैंप.
क्या नाम आपका?
Cadet Netra Shah.
Subscribe now and press the bell icon. Never miss an update.